અવારનવાર લોકોના સોશિયલ Media અકાઉન્ટ હેક થવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, તેવામાં ફરી એકવાર ધારાસભ્યનું ફેસબુક એકાઉન્ટ હેક થયું છે. Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનું ફેસબુક એકાઉન્ટ હેક થયું છે. ફરી એકવાર ધારાસભ્યનું ફેસબુક એકાઉન્ટ હેક થયું છે. સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનું ફેસબુક એકાઉન્ટ હેક થયું. હેક થતાં સાયબર ક્રાઇમમાં જાણ કરાઈ છે. ફેસબુક એકાઉન્ટ પર બીટકોઇનની પોસ્ટ મૂકવામાં આવી હતી, ત્યારે હેકર દ્વારા માત્ર ને માત્ર પૈસા પડાવવા માટે આવું કરવામાં આવતું હોય છે, બીજું કંઈ નહીં તેવું ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ જણાવ્યું.
મારા ફેસબુક પર હમણાં કોઈ બિટકોઇનવાળી પોસ્ટ કોઈક વ્યક્તિએ મૂકી એટલે મને ખબર પડી છે કે મારું ફેસબુક એકાઉન્ટ હેક થયું છે. હું મારા ફેસબુકના ફ્રેન્ડ્સ અને જે તમામ લોકો મારું ફેસબુક જોઈ રહ્યા છે એમને હું વિનંતી કરું છું કે કોઈપણ પ્રકારની લેવડ દેવડ એના માધ્યમથી પણ આપણી જોડે માગવામાં આવે તો કરવી નહીં, પરંતુ એની સાથે ફેસબુક પર કોઈપણ પ્રકારના કન્ટેન્ટ જો ગમે તેવા ચડે છે તે હું ચડાવતો નથી આવું ધારીને તમે આવું માનવું અને એની સાથે કોઈપણ પ્રકારનો વ્યવહાર કે કોઈપણ પ્રકારની લેવડ દેવડ કરવી નહીં. મેં સાયબર ક્રાઇમમાં હાલમાં જાણ કરી દીધી છે.
સર, વારંવાર આવી રીતે દરેક નેતાના ફેસબુક એકાઉન્ટ હેક થઈ રહ્યા છે, એની પાછળ કારણ હોઈ શકે છે?
આ જે વ્યક્તિઓ હેક કરી રહ્યા છે એની એ મની માઇન્ડેડ હોય છે. એ કોઈપણ વ્યક્તિ, એમાં નેતા હોય, સામાન્ય નાગરિક હોય, કોઈપણ વ્યક્તિ, બિઝનેસમેન હોય, કોઈને પણ એની પાછળ પૈસા પડાવવાનો આમનો આશય હોય છે. આનાથી વધારે કશું હોતું નથી. એને બ્લેકમેલ કરવા, એની પાછળ પૈસા પડાવવા એ એની પાછળનો આશય હોય છે. પરંતુ અમે સાયબર ક્રાઇમમાં જાણ કરી છે.